સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રોડાવ્યા છે કમોસમી વરસાદથી ડાંગરનો પાક પલળી જતા નુકસાન થયું છે પલળેલો ડાંગર રસ્તા પર સુકવા મજબૂર છે ખેડૂતો વરસાદના કારણે રસ્તા પર સુકેલો પાક હાલમાં પલળી ગયો છે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે ચાલીસ ટકા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે ડાંગરનો પાક જે છે એ નુકસાન થઈ રહ્યું છે આ જે છે ડાંગર જે છે એ ઘઉં નથી ડાંગર છે અને ડાંગરના પાકને નુકસાન પહોંચી રહ્યું છે હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી ત્યારે સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદના કારણે ખેડૂતોની જે હાલત છે તે દયનીય બની છે ગત રોજ જે રીતે વરસાદ વરસ્યો હતો જેને કારણે જ ડાંગરનો જે પાક છે તે પલળી ગયો હતો અને જે ખેડૂતો છે તે ખેડૂતોએ પોતાનો જે પાક છે તે પાક આ રીતે જે રોડ છે તે રોડ ઉપર સુકવવા માટે મૂક્યો હતો પરંતુ હાલ તેમની સ્થિતિ આપ જોઈ રહ્યા છો જહાંગીરપુરા ડાંડી રોડ વચ્ચે આ રીતે જે ડાંગરનો પાક છે તે સુકવવા માટે મૂક્યો હતો પરંતુ જે મોડી રાથી જે રીતે સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે જેને કારણે ડાંગરનો જે પાક છે તે પાક પલળી ગયો છે અને હવે આ જે પાક છે તે કોઈપણ પ્રકારે જે મંડળી છે તે મંડળીમાં લેવામાં આવશે નહીં કારણ કે આ પાક સંપૂર્ણપણે પાણીમાં પલળાઈ ગયો છે જેને કારણે ખેડૂતોને ભારે નુકસાન જોવા પામ્યું છે આપની સાથે ખેડૂત જોડાયા છે એમની સાથે આપણે વાતચીત કરીશું જી કાકા કેટલું નુકસાન નુકસાન નુકસાનનું તો હવે કહેવાનું જ શું હોય બધું જ ભાત પર લઈ ગયું છે આ જીનમાં લઈને ગયેલા તે ટ્રેક્ટરે પાછા લઈને આવવા પડે છે અમારે શું કહેવામાં આવે ત્યાંથી તો પલ્લેલું એટલે તો લે જ નહીં ને એ લોકો આમે આપણે સમજવું પડે ને કે પલ્લેલું ભાર તો ચાલે જ નહીં કે પછી હવે એ લોકો થોડી લેવાના આવે એમ ભાવ ના મળે એના ટીપો મારે પછી આ જે પાક છે તે સુકાવવા માટે મૂક્યો હતો સંપૂર્ણપણે હવે પલળી ગયો છે તો શું થશે હવે જ પડે બીજું કઈ નઈ સુકાયા પછી હો મંદિર લેશે તો એ બે નંબરમાં ત્રણ નંબર માં એવી રીતના મતલબ જે ગ્રેડ મળવો જોઈએ એ ગ્રેડ નહીં મળે હવે નુકસાની તો છે જ ને હવે આ પાકની ઉપર ઓછામાં ઓછા હવે અડધો ભાવ જ મળશે જે મળે તેનો બાકી નહીં મળે આપ જોઈ શકો છો આ જે પાક છે તે પાકને હવે અડધોથી ઓછો જે ભાવ છે તે ભાવ મળશે આપ જોઈ રહ્યા છો આ જે પાક છે તે માટે અહીં મૂક્યો હતો પરંતુ હાલમાં જે પાક છે તે પાકની હાલત આપ જોઈ શકો છો સંપૂર્ણપણે આ જે ડાંગરનો જે પાક છે તે પલળી ગયો છે જેને કારણે ખેડૂતોએ હવે રડવાના જે દિવસ છે તે દિવસ આવ્યા છે કારણ કે આખું વર્ષ જે મહેનત છે તે મહેનત કરીને આ જે ડાંગરનો જે પાક છે તે પાક ઉંઘાડ્યો હતો અને હવે જ્યારે પોષણક્ષમ જે ભાવ છે તે ભાવ નહીં મળતા ખેડૂતોમાં નિરાશાનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે કેમેરામેન વિજય વેસાણે સાથે ચેતન પટેલ ઝી મીડિયા સુરત